વલસાડ જિલ્લાના ઉમરગામ સ્ટેશનથી ટાઉનને જોડતા માર્ગ પરના ખાડાઓ ચૂંટણી સમયના ઠાલા વચ્ચેની ચાડી ખાય છે. તો અહીં 5 વર્ષથી રોડ પરના ખાડાઓએ લોકોની કમરમાં દુખાવા ઊભા કર્યા છે. 7 કિલોમીટરમાં માર્ગને હવે નવીનીકરણ કરવા માટેની મંજૂરી મળી છે, પરંતુ કામ ક્યારે શરૂ થશે તેની લોકો રાહ જોઈને બેઠા છે. આ માર્ગ પર બનેલા નવા ઓવરબ્રિજની બાજુમાં બનેલા સર્વિસ રોડ પર ખુલ્લી ચેમ્બર મોટા અકસ્માતની રાહ જોઈ રહી છે. ડીએફસીસીએલ એ બ્રિજ બનાવ્યા બાદ હવે સર્વિસ રોડની અધૂરી કામગીરીને લઈને માર્ગ મકાન ખાતાનો ખો આપી જવાબદારીમાંથી છટકી રહ્યા છે. તો 7 કિલોમીટરના મહત્વના માર્ગ પર પડેલા ખાડાઓ ચૂંટણી સમયે મોટો મુદ્દો બન્યો છે.
ઉમરગામથી તે ઉમર સ્ટેશન સુધી 7 કિલોમીટર રસ્તો છે, બધા ખાડા પડેલા છે. આ 78 કરોડનો બ્રિજ બન્યો, પણ એના બાજુમાં સાઈડ જે રોડ બન્યા છે એમાં રોડ પ્રોપર બન્યા જ નથી. આ ઢાંકણા પણ ખુલ્લા છે, કેટલા બધા એક્સિડન્ટ થાય છે અને કેટલા બધા લોકો પેશન્ટોને કમરની તકલીફ થઈ ગઈ છે. અને આ તંત્ર ક્યારે જાગશે? આ બધું ક્યારે થશે? લોકો 4-5 વર્ષથી આમાં જ સબળ્યા કરે છે. આનો ઉપાય શું? એટલે સરકારે આમાં ધ્યાન દેવાની જરૂર છે.
નેતાઓ જે છે તે પ્રચારમાં વ્યસ્ત છે અને પ્રજા જે છે તે ખાડાઓથી ત્રસ્ત છે. ઉમરગામ ટાઉનથી સ્ટેશન સુધીનો જે 7 કિલોમીટરનો માર્ગ ગયા 5 વર્ષથી બન્યો નથી. એટલા બધા ખાડાઓ છે કે લોકો હેરાન થઈ ગયા છે. આ નવો ફ્લાયઓવર બન્યો તો છે, એનો ફાયદો પણ લોકોને થયો છે, પણ એની બાજુમાંના જે સર્વિસ રોડ છે એના ઉપર ખુલ્લા ઢાંકણો અને જે મસ્ત મોટા ખાડાઓ છે એ લોકો માટે જોખમી બન્યા છે. અહીં જે છે તે ખુલ્લી ચેમ્બરો છે અને જે પ્રકારે સાંકડો માર્ગ બનાવવામાં આવ્યો છે એમાં માર્ગ મકાન વિભાગ ખાતું અને જે ડીએફસીસીએલ છે એ બંને એકબીજા ઉપર જવાબદારી નાખીને આ બાબતથી છટકી રહ્યા છે. ત્યારે સરકાર હાલ જે છે તે આ બાબતે ધ્યાન આપે. કોઈના જીવનો ભોગ લેવાય એના કરતાં આ સમસ્યાનું નિરાકરણ થાય તે જરૂરી છે. રાજેશ પાવસ્કર, GSTV.